જય સોમનાથ મિત્રો, સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. આજે આપણે બનાવીશું ફરાળી થાળી, જે માટે આપણે 7 નંગ નાની બટેટી લીધી છે, જેને આપણે ધોઈ નાખી છે અને હવે બાફવા મૂકીશું. બધા બટેટા આપણે પાણીમાં નાખી દઈશું. પાણી આપણે પહેલાં ઉકળવા મૂકી દીધું હતું. હવે તેને 4 વિસલ જ કરવાની છે, કારણ કે આપણે બટેટાને આખા પાખા બાફવાના છે. તો હવે આપણે મસાલો બનાવીશું. તે માટે આપણે ધાણા સુધારી લઈશું. ત્યારબાદ આપણે 3 લીલા નંગ મરચાં લીધા છે, તેને પણ સુધારી લઈશું. એક નંગ આપણે આદુનો ટુકડો લીધો છે, તેને પણ સુધારી લઈશું. હવે તેને આપણે વાટી લઈશું. ફાઇન પેસ્ટ નથી કરવાની, અધકચરું વાટવાનું છે, જેથી ખાવામાં આવે તો ક્રન્ચી લાગે. તેમાં 1 ચમચી જીરું નાખીશું. બધું ખાંડી લઈશું. હવે આપણે જે બટેટા બાફ્યા હતા તેમાંથી આપણે 4 બટેટા કાઢી લઈશું અને બીજા પાછા 2 સીટી થવા દઈશું. હવે આની બટેટાની છાલ કાઢી લઈશું અને તેને આપણે ખમણી વડે ખમણી લઈશું. આપણે બધા જ બટેટાને ખમણી લેવાના છે. તો આપણો બટેટાનો માવો તૈયાર છે. હવે આપણે જે બીજા 3 બટેટા વધારે બાફ્યા હતા તેને આપણે છાલ કાઢી અને સુધારી લઈશું, કારણ કે તેની આપણે સબ્જી બનાવવાની છે. બધા બટેટાને ફોલીને સુધારી લઈશું. હવે આપણે વઘાર માટે 2 નંગ લીલા મરચાં લઈશું અને 6થી 7 નંગ મીઠા લીમડાના પાન લઈશું. મરચાંને સુધારી લઈશું. સબ્જી માટે આપણે થોડા શિંગદાણા લીધા છે.
એક પાવરું તેલ મૂકીશું. આપણે સિંગદાણા લીધા છે, તેને સેલો ફ્રાય કરીશું. તેને વધારે તળવાના નથી, આપણે ખાલી અધકચરા જ બાફવાના છે. તો આપણા સિંગદાણા તૈયાર છે. હવે તેમાં આપણે એક ચમચી જીરું નાખીશું, હિંગ નાખીશું ચપટી, મરચું અને મીઠો લીમડો ઉમેરીશું. તેને સારી રીતે હલાવી લઈશું. હવે તેમાં મસાલા કરીશું. એક ચમચી નમક નાખીશું, જે આપણે સિંધવ નમક લીધું છે, કારણ કે આપણી ફરાળી ડીશ છે તે માટે અડધી ચમચી હળદર. બધું હલાવી લેશું. ત્યારબાદ તેમાં સુધારેલા બટેટા નાખીશું. અડધી ચમચી લાલ મરચું નાખીશું, કારણ કે તેમાં આપણે લીલા મરચાં લીધેલા છે તે માટે વધારે તીખું પસંદ હોય તો થોડું વધારે લાલ મરચું નાખવાનું. ખાંડ ઉમેરીશું, લીંબુનો રસ ઉમેરીશું, સારી રીતે હલાવી લેશું. છેલ્લે તેમાં કોથમીર ઉમેરીશું. તો તૈયાર છે આપણી ફરાળી સબ્જી. હવે જે આપણે બટેટા ખમણેલા છે તેમાં આપણે બનાવેલી પેસ્ટ ઉમેરીશું. ત્યારબાદ તેમાં સ્વાદ અનુસાર નમક, લીંબુનો રસ, અડધી ચમચી હળદર ઉમેરીશું, ધાણા જીરું ઉમેરીશું, ખાંડ ઉમેરીશું. બધું સારી રીતે મિક્સ કરી લેશું.
તો આપણે સારી રીતે મિક્સ કરી લીધું છે. હવે તેનો મોટો હાથેથી લુવો વાળીશું, કારણ કે આપણે રોટલો બનાવવાનો છે. આપણે પહેલાં તવો ગરમ કરવા મૂકી દઈશું, ત્યારબાદ રોટલો બનાવીશું, જેથી આપણે તવી બરોબર ગરમ થઈ જાય. તેને તેલથી ગ્રીસ કરીશું. હવે આપણે રોટલો બનાવીશું. હળવા હાથથી પ્રેસ કરતા જઈશું અને રોટલો ઘડતા જઈશું. ઉપર થોડું તેલ ગ્રીસ કરીશું. બંને સાઈડ ક્રિસ્પી ગોલ્ડન બ્રાઉન કલરનો થાય ત્યાં સુધી આપણે શેકવાનો છે. હવે ધીમે ધીમે તેને પલટાવી લેશું. મોઢામાં પાણી આવે તેવો આપણો રોટલો ચડી રહ્યો છે. ધીમે ધીમે શેકી લઈશું. તો તૈયાર છે આપણો ફરાળી રોટલો. તેને આપણે સબ્જી અને લીલા મરચાં સાથે સર્વ કરીશું. તો તૈયાર છે આપણી ફરાળી થાળી.
તો તૈયાર છે આપણો ફરાળી સબ્જી, ફરાળી રોટલો અને દહીં, સાથે છે લીલા મરચાં. તો આજની recipe તમને કેવી લાગી તે કોમેન્ટ કરીને જણાવજો. નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો, લાઇક શેર કરવાનું ભૂલતા નહીં. તો મળશું નવી જ recipe સાથે, ત્યાં સુધી આવજો. જય સોમનાથ, બાય.